ગુજરાતના સૌથી મોટા અખબાર સમૂહ gujarat samachar પર ઈડી અને ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે અને તેમના માલિક bahubali shahની ધરપકડ થઈ છે. આ પૂરી ઘટના વિશે અને અખબારી સ્વાતંત્ર્યનો શ્વાસ જે રૂંધાઈ રહ્યો છે દેશમાં તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરીશું અને સમજીશું પૂરો મુદ્દો શું છે અને છેલ્લા વર્ષોમાં જે અખબારી સ્વાતંત્ર્યનો શ્વાસ રૂંધાઈ રહ્યો છે તે વિશે તેમની સાથે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, છેલ્લા દસેક વર્ષમાં જોઈએ તો બીબીસી આવ્યું, ન્યૂઝ લોન્ડ્રી, the wire, એના પછી પુણ્ય પ્રસૂન વાજપેયી, છેલ્લે આપણે જોયું ફોર પીએમ, અને હવે છેક ગુજરાત સમાચારની વાત આવી છે. એટલે હવે સરકારની આ કિન્નાખોરી છે એવું પણ વાત આવી રહી છે. તો શું છે આખો મામલો? એક તો પહેલા દર્શકોને એ સમજાવીએ કે ભાઈ gujarat samachar પર આ દરોડા કેમ પડ્યા એમ.
પહેલાં તો કિરણ, ગુજરાત સમાચારનો ઇતિહાસ, ગુજરાત સમાચારનો સ્વભાવ, ગુજરાત સમાચારની લોકપ્રિયતા, આ બધું જ સમજવું જરૂરી છે.
હા. હમ
કારણ કે gujarat samachar એ ગુજરાતનું સૌથી જૂનું અખબાર છે.
હમ
એટલે આઝાદી પહેલાં આ અખબારની સ્થાપના થાય છે. આ અખબારની સ્થાપના ઓગણીસો બત્રીસમાં થઈ છે, જેના માલિક ત્યારે ઓગણીસો બત્રીસમાં છબીલભાઈ પટેલ કરીને હતા, જેમણે આ gujarat samachar શરૂ કર્યું હતું.
ઓકે. હમ હમ
અને આઝાદી પછી એટલે કે ઓગણીસો બાવનમાં આ અખબાર હસ્તગત કર્યું શાંતિલાલ શાહે, જે લાંબો સમય સુધી માલિક અને તંત્રી પણ રહ્યા.
હમ
હવે શાંતિલાલ શાહના જે બે દીકરા છે, શ્રેયાંશ શાહ અને bahubali shah, એ આ અખબાર સંભાળે છે.
હમ હમ હમ
શ્રેયાંશભાઈના પણ બે દીકરા છે, નિર્મમ શાહ અને અમમ શાહ, એ પણ હવે આ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે.
હિસ્સો છે.
તો આ એનો એક ઇતિહાસ છે.
હમ
હવે તું જે વાત કરે છે કે ગુજરાત સમાચારના સુધી વાત પહોંચી અને ગુજરાત સમાચારને ત્યાં ઇન્કમટેક્સ અને પછી ઈડીના પણ દરોડા પડે છે, તો gujarat samachar સાથે થયેલી આ ઘટના પહેલી વખત નથી.
હમ ઈડીના પણ દરોડા પડ્યા. હમ હમ
gujarat samachar એ ગુજરાતનું ના લોકોનું એક લોકપ્રિય અખબાર એટલા માટે બન્યું કે એની જે આઈડેન્ટિટી છે, એની જે ઓળખ છે, એ એન્ટી ગવર્મેન્ટ કે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એનો સ્વભાવ છે, અખબારનો સ્વભાવ છે, એના કારણે એની લોકપ્રિયતા છે.
હમ હમ
પણ મજાની વાત એવી છે, છેલ્લા નેવું પછીનો સમય જે છે, નેવુંથી પચીસ સુધીનો સમય, એ બહુ રસપ્રદ છે
હમ હમ
કે gujarat samachar તો કાયમ સરકાર વિરુદ્ધ જ અખબાર રહ્યું છે, એટલે જેની સરકાર હોય એની વિરુદ્ધ એ લખતું હતું.
હમ લખતું રહ્યું છે.
હમ ઓગણીસો નેવું સુધી તો કોંગ્રેસની સરકાર હતી, એટલે કોંગ્રેસની સામે લખતું હતું.
હમ
એટલે જે મતદારો હતા એ ભાજપ સાથે નહોતા.
હમ
જે અત્યારે ભાજપ સાથે મતદારો છે એ ભાજપ સાથે નહોતા.
હમ
ત્યારે પણ લોકો gujarat samachar વાંચતા હતા. એટલે જે કોંગ્રેસને મત આપતા હતા નેવું સુધી,
અચ્છા, હા.
એ મતદારોનું પ્રિય અખબાર તો gujarat samachar હતું.
હમ
નેવું પછી શાસનનો દોર બદલાયો, ભાજપ અને જનતા દળ ગુજરાતની સરકાર બને છે. પછી પંચાણુંમાં ફૂલ પ્લેજ
હમ
ભાજપની સરકાર બની. હવે પંચાણુંથી લઈ પચીસ સુધીનો જે ગાળો તમે જુઓ તો જે મતદારો ભાજપને મત આપે છે એ મતદારોને પાછું અખબાર તો સરકાર વિરોધી વાંચવું છે.
હમ હમ હમ
એમને મજા જે સમાચાર સવાર પડે અને સમાચાર જાણવાની ઈચ્છા અથવા સમાચારની સ્ટાઇલ કે સમાચારમાં રહેલું સરકાર વિરોધી સૂર એ તો પાછો એને ગુજરાત સમાચારનો ગમે છે.
હા, એક્ઝેક્ટલી. સ્વર.
એટલે અમે ભલે ભાજપને મત આપીએ પણ એક વાચક તરીકે તો અમને gujarat samachar ગમે છે ને તમારે સરકાર સામે લખવાનું, આ એનો મૂળ સ્વભાવ છે અખબારનો.
હમ મૂળ સ્વભાવ, અચ્છા.
અને લોકોની આ નસની ખબર, નસ પકડવાની કળા એ શ્રેયાંશ શાહમાં બહુ અદ્ભુત છે.
હા.
શ્રેયાંશ શાહ લોકોનો મિજાજ જાણી શકે છે કે લોકોને શું ગમે છે. શ્રેયાંશ શાહને એ પણ ખબર છે કે લોકો અત્યારે ભાજપ સાથે છે, પણ એક વાચક તરીકે એમને gujarat samachar ગમે છે એટલે એમનું એ સ્ટેન્ડ રહ્યું છે. આપણે આ પહેલાંની જે ઘટનાઓ જોઈએ તો ઓગણીસો પંચ્યાસીમાં આના કરતાં પણ એક મોટી ઘટના gujarat samachar સાથે ઘટે છે.
હમ હા
માધવસિંહ સોલંકીની સરકાર હતી, એટલે ગુજરાતની અંદર માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા
હા. મેં
અને બહુ મોટી બહુમતી હતી ત્યારની, એકસો ઓગણપચાસ સીટો સાથે ચૂંટાયેલી સરકાર હતી.
હમ
અને અનામત આંદોલન શરૂ થાય છે અને ગુજરાત સમાચારનું જે સ્ટેન્ડ હતું એના કારણે પછી માધવસિંહને કે કોંગ્રેસના નેતાઓને એવું લાગી રહ્યું હતું કે આ ગુજરાત સમાચારના સ્ટેન્ડના કારણે આંદોલન કોમ્યુનલ રાઇટ્સમાં કન્વર્ટ થઈ ગયું.
હમ
એટલે પછી એક દિવસ એવું થાય છે કે ખાનગી કપડામાં માણસો આવે છે અને ગુજરાત સમાચારને આગ લગાડી દે છે, એકદમ ખાખ થઈ જાય છે gujarat samachar પંચ્યાસીની અંદર.
અચ્છા. હમ
એવું કહેવામાં આવે છે કે જે લોકો આગ લગાડવા આવ્યા હતા એવો આરોપ થઈ રહ્યો છે, એ માધવસિંહના કહેવાથી ગુજરાત પોલીસના જ લોકો હતા જે ખાનગી કપડામાં આવ્યા હતા અને એને આગ લગાડી દીધી.
હમ
પણ તમે વિચાર કરો, પંચ્યાસીમાં જે આખા અખબારને ખતમ કરવાનું કાવતરું થયું હતું એ પંચ્યાસીમાં પાછું ઊભું થાય છે.
હમ હમ આજે
એટલે એક મોટો મોટી ઘટના હતી આખા અખબારને આગ લગાડી દેવાની. એટલે મને આજે કોંગ્રેસના નેતાઓ ટ્વીટ કરી રહ્યા હતા, હું જોઈ રહ્યો હતો બહુ bahubali shahની ધરપકડ પછી કે રાહુલ ગાંધી હતા, પ્રિયંકા ગાંધી હતા, ગુજરાતમાંથી પણ જોઈએ શક્તિસિંહ હતા, ભરતસિંહ હતા, જિગ્નેશ મેવાણી હતા, આ બધા આજે ટ્વીટ કરીને સરકારની ટીકા કરી રહ્યા હતા.
અચ્છા. હમ પ્રિયંકા હતા, શક્તિસિંહ ગોહિલ હતા, અમિત ચાવડા હતા, અમિત ચાવડા.
પણ એક એવો પણ ગાળો મેં જોયો છે કે કોંગ્રેસને જ આ અખબાર નહોતું ગમતું.
અચ્છા. હા.
તો આજે જે કોંગ્રેસના નેતાઓ એવું કહે છે કે લોકશાહી નથી ને, પણ નરેન્દ્ર મોદી ઈડી અને ઇન્કમટેક્સ મોકલે છે, એ લોકો તો આગ જ લગાડી દીધી હતી.
હમ હમ હમ
તો એ છે છાપાની આ તાસીર છે. હવે વાત કરીએ કે કોંગ્રેસના સમયમાં શું થતું એ પણ જાણવું જરૂરી છે.
હમ હા.
અત્યારે આપણે નરેન્દ્ર મોદીને ક્રિટિસાઇઝ કરીએ છીએ અને કરવા જ જોઈએ આ આખી ઘટનાઓને લઈને, જે રીતના એમને નથી ગમતું માધ્યમો. તો ઇન્દિરા ગાંધીનું શાસન હતું ત્યારે ઇન્ડિયન એક્સપ્રેસ જૂથ ઉપર જ દરોડા પડેલા છે, રામનાથ ગોયંકાને ત્યાં દરોડા પડેલા છે.
હમ હા. હમ
એટલે કોઈ પણ શાસકને સરકાર વિરુદ્ધ લખતો હોય એ માણસ નથી ગમતો, એ સ્વાભાવિક ઘટના છે.
હમ
અને ત્યારે પણ એવું કહેવામાં આવતું હતું કે પત્રકારત્વનું ગળું રૂંધવાનો પ્રયાસ છે, લોકશાહીને ખતમ કરવાની વાત છે. તો આ તો કોંગ્રેસના સમયમાં પણ થયું છે અને એ જ પ્રેક્ટિસ, હું તો એવું કાયમ એવું કહું છું કે નરેન્દ્ર મોદી જે અત્યારે કરે છે ને બધું જ એ ઇન્દિરા ગાંધીના પગલે કરે છે.
હમ હમ હમ
એટલે નરેન્દ્ર મોદી કંઈ નવું નથી કરી રહ્યા, ઇન્દિરા ગાંધી જે કરતી હતી એ જ દિશામાં એ આગળ વધી રહ્યા છે. એમને પણ એમને અનુકૂળ આવે એવા પત્રકાર કે પત્રકારત્વ કરનારા લોકો ગમે છે, બાકી નથી. તો એમનામાં એક બદલો લેવાની બહુ તીવ્ર ભાવના છે અને માફ નથી કરી શકતા.
હમ હમ પણ હવે સમજો કે નિર્ભીક સત્ય કેવું હોય પત્રકારે અને સરકારને એની ભૂલ બતાવવી હોય, એણે જે ખોટું કર્યું હોય એ બતાવવું હોય, તો એમાં તો સરકારની ટીકા આવવાની જ. એ કઈ રીતે કે પત્રકાર?
હમ
બીજું કે તમે પત્રકાર થોડું આક્રોશ ન અંદર રાખે તો આપણો અનુભવ એવો છે આટલા વર્ષનો કે એમાં રાજકીય આગેવાનોને અસરે નથી થતી. તમે ગઈકાલે હરણીકાંડ જે થયો હતો ત્યાં તમે વડોદરા જઈ આવ્યા, પત્રકારો આક્રોશિત થઈને નથી કહેતા ત્યાં સુધી શાસકોના કાન સુધી એ અવાજ નથી પહોંચતો.
હમ હમ
તો પત્રકારે કેવું તો કેવી રીતે કેવું?
નહીં, પહેલાં એ સમજી લેવાની જરૂર છે.
હા.
માની લો ઉદાહરણ લઈએ કે અત્યારે જે કંઈ અખબારો ચાલે છે એના મૂળ સ્થાપકો જુદા હતા, આજે બીજી કે ત્રીજી પેઢી પાસે એનું સુકાન છે.
હમ હમ
એટલે જે મૂળ સ્થાપક હતા ને, જે પણ અખબારના, હું નામમાં નથી પડતો, ગુજરાતી અખબાર હોય, અંગ્રેજી અખબાર હોય,
હા. હા.
તો એ મૂળ જે સ્થાપકો હતા એમનો ફૂલ ટાઈમ બિઝનેસ એ પત્રકારત્વ હતું, અખબાર જ હતું.
એક્ઝેક્ટલી. હમ
એટલે એવી સ્થિતિની અંદર એ પત્રકાર કે તંત્રી કે માલિકને ડરાવવો બહુ અઘરો હતો કોઈ પણ સરકાર માટે, કારણ કે એનું તમે શું બગાડી શકો?
હમ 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 એ પહેલા તો સેવા માટેનો જ વ્યવસાય હતો.
હા, બરાબર છે.
હમ
પત્રકારત્વ એના સિવાય એમની પાસે બીજું કોઈ કામ નહોતું.
કામ પણ નહોતું.
હવે એવું થયું છે કે એ જે મૂળ સ્થાપક જે કંઈ અખબારના હતા, આખા દેશની અંદર એવું થયું છે, એના એની બીજી કે ત્રીજી પેઢી હવે માલિક તરીકેનું સુકાન સંભાળે છે અને એ લોકો મલ્ટિપલ બિઝનેસમાં આવ્યા છે અને એવા બિઝનેસમાં આવ્યા છે કે જ્યાં સરકારી એજન્સીઓની પરમિશનની જરૂર છે, સરકારી એજન્સીઓનું નિયંત્રણ છે, એ પ્રકારના વ્યવસાયમાં એ આવ્યા છે.
હમ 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 હમ
એટલે તકલીફ એવી ઊભી થઈ કે તમે અખબાર ચલાવતા હો અને પછી સામે સાથે બીજું કોઈ ધંધો કરો છો, કે તમે કન્સ્ટ્રક્શનના ધંધામાં છો, તમે જમીનના ધંધામાં છો, કે તમે કોઈ બીજા પ્રકારના પ્રોજેક્ટ લો, તો સરકાર તમને એન can પ્રકારે તમારા બિઝનેસનું નાક દબાવી તમારી સાથે સમાધાન કરવાની તમને ફરજ પાડે છે.
હમ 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 પાડે છે.
આવું ઘણા બધા સાથે થયું છે. આ ઈડી અને આની પહેલાં માની લો કે આજે આપણે ગુજરાત સમાચારની ચર્ચા કરી છે તો ભાસ્કર ઉપર દરોડા પડ્યા હતા.
હમ હા, ભાસ્કર પર પડ્યા જ છે.
હમ ભાસ્કર ઉપર દરોડા પડ્યા જ છે. તો આ બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે. એટલે અગત્યનું, સૌથી અગત્યનું એ છે, હું જોઈ રહ્યો હતો કે બહુ બધા લોકો અત્યારે બોલી રહ્યા છે, પોલિટિકલ લોકો બોલી રહ્યા છે.
પોલિટિકલ ઘણા લોકોએ ટ્વીટ કરી છે, કેજરીવાલે કરી છે, પ્રિયંકા ગાંધીએ કરી છે, રાહુલ ગાંધી, ખડગે, પવન ખેડા છે, એમાં ચૈતર વસાવા છે, જિગ્નેશ મેવાણી છે, બધાએ ગુજરાત સરકાર ગુજરાત સમાચારની તરફેણમાં ટ્વીટ કરી છે.
હા હા હમ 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 ટ્વીટ કરી છે. પણ સૌથી અગત્યનો મુદ્દો એવું છે કે છેલ્લા ઇન્કમટેક્સ અને ઈડી આવ્યાને એ આખી ઘટનાને લગભગ અડતાલીસ કલાક થયા છે, હજી સુધી gujarat samachar કંઈ બોલ્યું નથી.
હમ હા હા
હમ તો gujarat samachar માની લો કે આપણે તો બહુ નાના છીએ, એક નાની સંસ્થા છે આપણું તો Navajivan news, પણ આપણે ત્યાં પણ એક આવી ઘટના થોડા દિવસો પહેલાં બની હતી કે આપણને પોલીસ પરેશાન કરવાના ઈરાદે આવી હતી, તો આપણે બોલ્યા હતા ને, આપણે લોકોને કહ્યું હતું ને કે શું બની રહ્યું છે, કેમ બન્યું છે, શેના કારણે બન્યું છે અને કેવી રીતે આપણે હેરાન થઈ રહ્યા છીએ.
હમ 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 એક્ઝેક્ટલી.
gujarat samachar દ્વારા હજી સુધી સત્તાવાર રીતે અડતાલીસ કલાકમાં કોઈ વાત આવી નથી.
હમ
બીજી વાત એવી છે કે સવાલ એવો જે અત્યારે જે જાણકારી મળે છે, કારણ કે ઓફિશિયલ કંઈ નથી એટલે આપણે એની બહુ લંબાણથી ચર્ચા નહીં કરીએ, પણ ઇન્કમટેક્સ અને ઈડી આવ્યું છે અને એવું કહેવાય છે કે વીસ વર્ષ જૂનો કોઈ કેસ છે જેની તપાસ એ લોકો કરી રહ્યા છે.
હમ હમ હમ
તો સવાલ બે છે.
હમ
પહેલી વાત એવી છે કે તમારા સમાચારને ટાર્ગેટ કરીને કોઈ કેસ નથી તમારો.
હમ
એટલે માની લો કે હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હતો તો અમે સમાચાર લખ્યા હતા એક, એને લઈને અમારી ઉપર રાજદ્રોહ થયો હતો, એક એક ઘટના છે.
હમ હમ
બીજું કે gujarat samachar ઉપર અત્યારે જે ઈડી કે એની તપાસ છે એ સમાચારના સંદર્ભમાં નથી, એ એમનું જે કંઈ વ્યવસાયિક કારણ હોઈ શકે છે, પણ છતાં આ ટીકા કરવાનું કારણ એટલા માટે છે કે વીસ વર્ષ પહેલાં તમને કોઈ વાંધો નહોતો.
નથી. હમ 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 હા,
એટલે માની લો કે એવું પણ કહી શકો કે વીસ વર્ષ પહેલાં અમારી સરકાર નહોતી, તો બે હજાર ચૌદથી તો તમારી સરકાર હતી અને નરેન્દ્રભાઈ તો આખા પરિવારને
ચૌદથી તો છે જ. હમ
સારી રીતના ઓળખે છે, ધંધાકીય રીતે પણ એમનાથી પરિચિત છે. તો નરેન્દ્રભાઈ બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધી શું કામ રાહ જોઈ?
હમ હમ
તો ચોક્કસ આમાં બદલો લેવાની જ ભાવનાથી આ દરોડા પડ્યા છે, એ વાત સાચી છે.
હમ હમ
પણ કારણ પેલું વ્યવસાયનું ઊભું કર્યું છે, અને વ્યવસાયનું કારણ એટલે ઊભું કર્યું છે કે તમે જે ભાષામાં સમાચાર લખો છો, બોલો છો, એ અમને નથી ગમતું,
હમ હમ
અને જો તમે આવું કરશો તો અમે તમને આવું કરીશું. ને આ ગુજરાતનું સૌથી મોટું અખબાર છે. એક એ પણ સંદેશો છે કે જો અમે gujarat samachar ઉપર આવું કરી શકતા હોઈએ તો કોઈની સાથે પણ થઈ શકે, એટલે બધા મર્યાદામાં રહેજો.
એક્ઝેક્ટલી.
આ પણ એક સૂર છે.
એટલે જે વાત આવી રહી છે કે ભાઈ gujarat samachar સૌથી મોટું છાપું છે, સૌથી મોટું નેટવર્ક ધરાવે છે, એમનું gstv ડિજિટલ પ્લેટફોર્મ છે, એમની ચેનલ છે, ઘણું બધું એમનું મીડિયા સાથે સંકળાયેલું છે. તો આની પર જો હવે જો સરકાર આવી રીતે કાર્યવાહી કરતી હોય, એમના જે સ્થાપક હોય, ફાઉન્ડર જેમાંના એક બાહુબલી છે, એમને એમની ધરપકડ કરતી હોય, તો પછી આમાં પત્રકારે કેવી રીતે કામ કરવું? એટલે તમે કહો છો એ પેલો વ્યવસાય બિઝનેસ વાળો એંગલ તો છે જ, પણ અલ્ટિમેટલી તો
હવે હવે આ છે ને, કોઈ ઘટના ઘટે ને કિરણ, ત્યારે ઇન્સ્ટન્ટ કંઈ હોતું નથી,
હમ
એની પાછળ ઘણી બધી ઘટના પાછળ ઘટના ચાલતી હોય છે. આ સ્વભાવ પણ એક સમજવા જેવો છે.
હમ
અત્યારે સુધી ગુજરાત સમાચારને જે મુકામ ઉપર પહોંચ્યું છે એની ક્રેડિટ એક પત્રકાર તરીકે હું કોઈને આપી શકું તો એ શ્રેયાંશ શાહને છે.
હમ હમ
માલિક હોવા છતાં પત્રકારત્વની સૂઝ લખી શકવાની ક્ષમતા એમનામાં છે.
હમ
બે હજાર એક સુધી એક એવી ગુજરાતમાં પ્રણાલિકા રહી હતી કે ગુજરાતમાં જે મુખ્યમંત્રી બને
હમ હમ હમ
એ મુખ્યમંત્રીના સોગંદ લીધા પછી gujarat samachar આવતા હતા સૌજન્ય મુલાકાત લેવા.
હમ અચ્છા. હમ
બરાબર છે. એને તમે ગુજરાત સમાચારની દાદાગીરી સમજો, ગુજરાત સમાચારની ટણી સમજો કે ગુજરાત સમાચારે ઊભો કરેલો ખોફ સમજો.
હમ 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 હમ
બે હજાર એક પછી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી થયા પછી આ પ્રણાલિકા તૂટી.
હમ અચ્છા, એ નથી.
એના પછી કોઈ મુખ્યમંત્રી સોગંદ લઈને તરત ત્યાં ગયા હોય એવું નથી થયું.
નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદીને રાજકીય નેતા હોવાનો કે ગુજરાતના મુખ્યમંત્રી હોવાનો ત્યારે જે એરોગન્સી આપણે શબ્દ વાપરી શકીએ, એ એરોગન્સી એટલે નથી. એવી જ એરોગન્સી શ્રેયાંશભાઈમાં પણ છે, જર્નાલિઝમની એરોગન્સી.
હમ હમ
એક સમય એવો રહ્યો આટલા વર્ષો સુધી નરેન્દ્ર મોદી આવતા સુધી કે એ ધારે ત્યારે સરકાર બદલી શકવાની ક્ષમતા પત્રકારત્વ કે અખબારને દ્વારા હતી, જે ક્ષમતા ધીરે ધીરે હવે અખબારનો સમય પૂરો થતો ગયો.
હમ હા
આમ લાંબા સમયથી થઈ રહ્યું છે કે લોકો હવે વાંચે છે પણ મત નથી બદલતા.
હમ હમ
પહેલાં એવું હતું કે અખબાર એ જનમતનું એક,
હા, હવે એની જોડે બહુ બધા માધ્યમો છે, બહુ બધા વિકલ્પો છે,
હા, એટલે હવે હું તો એવું કહું છું કે કોઈ નથી બદલી શકતું બહુ મત, બરાબર છે.
કોઈ બદલી નહીં શકતું.
સ્થિતિ પત્રકારો માટે કઠિન છે, એના કરતાં કઠિન એવી છે કે જે લોકો ખાનગી સંસ્થામાં કામ કરે છે એમણે માનસિક રીતે સ્વીકારી લીધું છે કે આ નથી કરવાનું, બધામાં જ કે માલિક કહેવા નથી આવતો.
હમ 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 હા, એક્ઝેક્ટલી.
હા, એક અખબાર હોય છે તો એની અંદર માની લો કે ઓછામાં ઓછી સોથી દોઢસો સ્ટોરી હોય છે, તો માલિકને સ્પર્શે કે માલિકના ધંધાને સ્પર્શે અથવા કોઈકને માલિકના નજીકની વ્યક્તિની સ્ટોરી તો આ સો સવા સોમાંથી એકાદી હોય છે.
હમ એકાદી હોય.
પણ આ ત્યાંના પત્રકારોએ તે સંસ્થામાં કામ કરનાર, પછી ટેલિવિઝનમાં પણ હોય કે અખબારમાં પણ હોય, એ પત્રકારોએ સ્વીકારી લીધું છે કે અત્યારે માલિક આ પ્રકારની સ્ટોરી કરીશું તો નારાજ થશે, એટલે આપણે નથી કરવું.
હમ હમ હમ
એટલે મોટા ભાગના લોકોએ પેલું ગુલામીની સ્થિતિ માનસિક રીતે પત્રકારોએ સ્વીકારી લીધી છે. બહુ ઓછા લોકોને એવું છે કે મારે લખવું છે, મારે બોલવું છે, એ લોકો લખે છે, છપાય તો પણ ઠીક, ન છપાય તો પણ ઠીક.
હમ
તકલીફ ત્યાં છે કે આખી સિસ્ટમની અંદર પત્રકાર તો એક નોકરિયાત છે ને,
હમ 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 હમ
બહુ ઓછા લોકો એ સિસ્ટમમાંથી બહાર નીકળી પોતાનું કંઈક નાનું મોટું કરી શક્યા છે, કારણ કે આ અઘરું કામ છે.
હમ
એક માધ્યમ ચલાવવું એ સહેલું કામ નથી.
હમ હમ
અને કોઈ પણ માણસ માધ્યમ ચલાવતો હોય, હું તો એવું કહું છું કે કોઈ પણ માણસ શ્રેયાંશભાઈ સાથે આજે થયું એટલે bahubali shah સાથે જે થયું એ કોઈની પણ સાથે થઈ શકે. તમે કોઈ પણ સંસ્થામાં કે કોઈ પણ માધ્યમમાં જઈને એને જો નિયમ પ્રમાણે પકડવા જાઓ તો પકડાય, બરાબર.
અચ્છા, પકડાય જ, હા.
હું કાર ચલાવતો હોઉં ત્યારે નિયમ એવો છે કે કાર ચલાવતી વખતે મારે બૂટ પહેરવાના.
હમ
હવે હું ચપ્પલ પહેરીને કે સ્લીપર પહેરીને બૂટ કાર ચલાવું તો મને તમે પકડી શકો.
હમ
તો એવું છે, આ સરકારી મશીનરીને તમે ધારો એ દિશામાં તમે વાળી શકો કાયદાની પ્રમાણે. એટલે અઘરું છે, સમય મુશ્કેલ થતો જાય છે. જે ઇન્દિરા ગાંધીએ જે પ્રથા કટોકટી વખતે કરી હતી એવી જ સ્થિતિમાં આપણે જઈ રહ્યા છીએ અથવા આવી ગયા છીએ એવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી.
હમ પણ આ જૂના હિસાબ જ્યારે ચૂકતા કરવાના હોય છે પોલિટિશિયનોને, તો એ આ રીતે કરે જે આમ ઓપન છે આખી વાત, કે આમાં કોઈને એવું કોઈ ધારણા બી નહીં બાંધી શકતું કે ભાઈ આ આવું નહીં હોય. બધા એવું માને છે કે ભાઈ આમાં તો સરકારની સીધી અ,
નહીં, એટલે લોકો લોકો અખબાર લોકો અખબાર તો વાંચે છે, એટલે એટલી તો સમજ છે.
સીધો એ હશે, ઓર્ડર હશે. હા.
અને બીજું કે આ જે ટાઈમિંગ પસંદ કર્યો ગુજરાત સમાચારના પરિવારને ત્યાં દરોડા કરવાનો, એ મને એવું લાગતું હતું, લાગી રહ્યું છે એવું કે થોડુંક યોગ્ય ટાઈમ જુદી રીતના પણ નથી.
હમ હમ
જે અત્યારે ગુજરાત સમાચારના તંત્રી છે શ્રેયાંશ શાહ, એમના પત્ની સ્મૃતિબેન શાહ જે લાંબી બીમારીમાં હતા, જેમનું હજી એક મહિના પહેલાં જ નિધન થયું છે.
હમ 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 હમ
અને બીજું કોઈ જાણતું હોય કે ન જાણતું હોય, પોલિટિકલ લોકો એટલે ભાજપના નેતા કે ખુદ નરેન્દ્ર મોદી પણ જાણતા હતા ને, તો કોઈનું ત્યાં મરણ થયું છે હજી એક મહિના પહેલાં, ત્યાં તમે એજન્સીને મોકલો અને આ પ્રકારની રેડ એવી માની લઈએ આપણે કે આ રેડ સ્વયંભૂ છે, ઇન્કમટેક્સના કમિશનરને વિચાર આવ્યો, પણ આ પ્રકારની રેડો જ્યારે જ્યારે થતી હોય ત્યારે મિનિસ્ટ્રીને ભરોસામાં લેવામાં આવતી હોય છે, જાણ કરવામાં આવતી હોય છે, એટલે સાવ સરકારને ખબર નહોતી એવું પણ નથી.
એ તો બધા જ. હમ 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 એ એમણે જ કરી છે. હમ અને એમણે જ કરી. જાણ કર. હમ હમ
પણ આ સમય એવો છે કે જ્યાં આજે એક મહિના પહેલાં જ મરણ થયું છે ત્યાં પણ તમે પહોંચી જાઓ, મને લાગે છે કે ઠીક નથી.
હા, અને હવે કેવું થઈ રહ્યું છે, જે એનડીટીવી સાથે થયું કે પ્રણવ રોય હતા ત્યારે તો એનડીટીવીમાં ત્યાં બહુ જ બધી એમના દરોડા પડ્યા અને એમના પર કેસ થયા, પણ પછી જે થયું કે અદાણી સમૂહે એ લઈ લીધું.
હા, નહીં, એટલે તમે આ સ્થિતિ એવી નિર્માણ કરે કે તમે તમારા તમને જે આર્થિક સહયોગ કરનારા લોકો છે, એડવર્ટાઇઝર છે, ત્યાં પણ આ લોકો પહોંચી જાય છે.
હમ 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 હમ
એનડીટીવીમાં એક્ઝેક્ટલી જ એવું થયું હતું કે જે લોકો એડ આપતા હતા, કોઈ પણ માધ્યમ ચલાવવા માટે કે આવકનું સ્ત્રોત એ જાહેર ખબર હોય છે, તો ત્યાં પણ એ લોકો પહોંચી જતા હતા.
હમ હમ
એટલે એની રેવન્યુ પણ ડાઉન જવા લાગી, એક તરફ કેસ થવા લાગ્યા, અને આમાંથી નીકળવાનો એક જ રસ્તો હતો કે વેચી દેવું.
હમ હમ
એટલે પ્રણવ રોયને આખરે એનડીટીવી વેચી દેવું પડ્યું.
હમ
આ સ્થિતિ છે. એટલે હું આમાં ભાજપ કે કોંગ્રેસની વાત નથી જોતો, દરેક સત્તાધારી પક્ષ જ્યારે સત્તામાં હોય ત્યારે એણે આ વિચાર કરવાનો.
હમ
અત્યારે કોંગ્રેસ ટ્વીટ કરી રહ્યું છે, પણ આજે નહીં તો કાલે ક્યારેક, અને બીજા રાજ્યોમાં તો એમની સત્તા છે, જ્યાં એમની સત્તા છે ત્યાં પણ કોંગ્રેસે વિચાર કરવો જોઈએ કે તમારી વિરુદ્ધ પણ લખનારા લોકો એ રાજ્યોમાં હશે ને, તો એમની સાથે આવું ન ન થવું જોઈએ, એમણે ન કરવું જોઈએ.
હમ હા. હમ હવે છેલ્લો સવાલ એ કે આપણાને ઇન્ટરનેશનલ, આપણે વિશ્વગુરુ છે અને આપણને ઇન્ટરનેશનલ છબીની બહુ પડી છે, પણ આપણે પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ જે એવું કહેવાય છે કે જેમાં અખબારી સ્વાતંત્ર્ય હોવું જોઈએ, તો એમાં તો આપણે પાછળ જતા જઈએ છીએ. તો એની ચિંતા, આમ તો એ ચિંતા સૌથી શીર્ષ નેતાએ કરવી જોઈએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ.
બહુ પાછળ. જો પ્રેસ ફ્રીડમમાં નંબર આપણો સારો થાય એટલે ફ્રીડમ વધે તો શીર્ષ નેતાને જ મુશ્કેલી થાય એવું છે ને, <laughs> એટલે એવી ફ્રીડમ તો કેવી રીતના તમે અપેક્ષા રાખો એમની પાસે.
હા હા. હમ તો પ્રશાંતભાઈ સાથે ગુજરાત સમાચારમાં જે અત્યારે ઘટના બની છે, જે પ્રકરણ, હા
એક એ પણ કહી દેવું જોઈએ કે bahubali shahની જે ધરપકડ થઈ હતી, બરાબર છે, હવે એમને જામીન ઉપર મુક્ત કરવાનો કોર્ટે આદેશ આપ્યો છે.
હા ઓકે
એ પણ કહેવું પડશે, કારણ કે આપણે ધરપકડની વાત કરીએ તો જામીન પર છૂટ્યા છે એ પણ કહેવું પડશે.
હા, તો પ્રશાંતભાઈએ જેમ કહ્યું એમ બાહુબલી શાહને, હા,
અને બીજું, આ પ્રક્રિયા નિરંતર ચાલ્યા કરશે, એટલે મુશ્કેલી તો આવશે. પત્રકારત્વનો રસ્તો જ એવો છે કે મુશ્કેલી આવશે, ડર પણ લાગશે, પણ એ મુશ્કેલી અને ડર બંને ઉપર વિજય મેળવવાનો છે, તો જ પત્રકારત્વ શક્ય છે. અને બીજું કે જે લોકો તમારા પત્રકારત્વને પસંદ કરે છે, શક્ય છે કે એ લોકો સરકાર સાથે પણ હોય, એટલે તમે જ્યારે સ્ટોરી કરો ત્યારે તમારી ટીકા થાય, તમને ધમકી આપે, સરકાર તરફથી પણ મળે, લોકો તરફથી પણ મળે, સમર્થકો તરફથી પણ મળે. ઠીક છે, ખેર આ બધું ચાલ્યા કરશે અને આપણે પત્રકારત્વ કરતા રહેવાનું.
અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ પ્રકારની સ્ટોરી માટે Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.